હલો, હા બોલો. હા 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 હા, સાપરા વાળાનો મકાનો, સાપરા વાળો મકાનો નીકળવાનો છે, પણ હમણાં પેલું ઇલેક્શન આવી ગયું છે એટલે બધું ઠપ થઈ ગયેલું છે કામ. બરાબર થઈ જશે, તમારું કરી દઉં છું, નીકળશે નીકળશે એટલે થઈ જાઉં છું. અલા સરપંચ મને કેમ બનાવ્યો? તમારા માટે તો સરપંચ બનાવ્યો છે ને, મને કરી આપું છું યાર. અરે તમારું ચાલતું તો તમે જતા રહો ડાયરેક્ટ, બીજું તો શું? એક વાર મેં કીધું ને તમને થઈ જશે, તમારું કરી આપું છું તો. હા હા થઈ જવું. આમ બરોબર ફોન કર્યા કરે છે, સાપરો સાપરો સાપરો. નવરો બેઠો છું એમના માટે હું, કોઈ કામ જ નહીં મારા બીજું. બસ ઉઠ્યા કે સાપરા.
સરપંચ સાહેબ, આપણે પેલું કાસા પાકાનું મકાન આલવા કીધેલું એ જેવું એનું શું કર્યું?
તારું કાસા પગાર આવવાનું કીધેલું, પણ કાગળિયો તો દબાઈ ગયો નહીં અને તારું થઈ જાય બરાબર, પણ થોડીક વાટ જોવી પડવાની છે તારે એમાં, બરાબર?
હા હા, જેમ થાય એમ હટાહટ કરજો, મારા ઘરમાં સુહા પડી.
મને ખબર તમારા ઘરમાં સુહા પડી નહીં, પણ હવે એવું મારું કોમ તો હે નહીં. સરપંચ સાહેબ ને કશું કરવાનું, કાગળિયો મેલો, તમે આવેલો તો મેલો, પણ દબાઈ જાય કાગળિયો એટલે તારું થઈ જાય. થોડીક રાહ જોજે, બરાબર?
જેમ થાય એમ હટાહટ કરવાનું હે.
હા, હટાહટ જ તમારા બધું હટાહટ જ કર દઉં, તમારું જ કરવા પડે તો આ ફોન આ સાહેબ ને ફોન જ કરવા પડે, તું આવી એટલે એટલે તારું થઈ જાય બરાબર. અઠવાડિયા પંદર દાડામાં કરી દઉં.
એ હારું કાઢી મૂકશે.
હારું હારું, જો.
ઓ સરપંચ સાહેબ,
ઓ આવો આવો આવો, બરાબર બરાબર. બોલો, શું કર્યું આપણે
આપણે શું કર્યું પછી આપણે બાથરૂમનું?
બાથરૂમ નું?
હા
હા બરાબર બરાબર. તારા બાથરૂમ નું કાગળ હતો ને કે કાગળ આજે તો વાત તો સાચી છે, પણ એમાં શું એમ કે તારા પણ બાથરૂમ તો શું જરૂર હે યાર, કે છૂટામાં જઈ આવવાનું.
હા, કાગળ આલ્યો તમને. અરે અરે બાથરૂમ યાર શું કરો એ તમે દેખો ની વહેલા વહેલા યાર અઘવા તો મશરો કેડી ખાય.
અરે મશરો તો કેડી યાર, હવે મશરો નહીં કેડી તો પછી મશરો ને પણ પેટ તો ભરવું પડે ને, આપણે ભરી લેવું પેટ ભરવું પડે ને.
તો તમે થોડું ફંડિંગ કર્યું તો સારું હતું એમ.
અંતિની અમે શું કેવું હે, મારે બૈરું અભણ કાગળિયો તમે આયો, કાગળિયો મેલો ટેબલમાં, ટેબલમાં સીએમ હાથ પર નાખ્યો, કાગળિયો ભોય પડી ગયો.
હા,
એટલે મને લાગે બૈરું કાગળિયો વાયદામાં ભરી નાખ્યા હોય, મારે ઉકેલે જોવું પડે તમારો કાગળિયો એમ શું હે. એટલે થોડા ઘણી જપી જાવ તો સારું હતું, તમારે હમણાં છૂટામાં જવું હોય તો સારું રહેતું એમ કહેતો એમ. બાથરૂમમાં તો યાર તમે બાથરૂમ બાથરૂમ આ જુઓ, સરપંચના ઘરમાં જુઓ તમે, આ દેખો હજી ટાઈલ્સ નથી મારી, સરપંચના ઘરમાં જુઓ, તમારે બાથરૂમ શું જરૂર હે યાર?
તમારે ત્યાં ટાઈલ્સ નહીં પણ મારે ત્યાં અઘવાનું પાછું છે.
પણ અખબારું તો છૂટામાં જવાય યાર, છૂટામાં કેમ ના જવાય?
અરે છૂટાનું શું જાય આ મશરો કઈ ખાઈ ગયો માર.
જો કેડી મશરો મુઢે કેડી મશરો.
અરે મોઢે તો સાલે પણ હવે હોય હવે તમને શું કેવું મારે
હવે હું સરપંચ સરપંચ કરો તમે યાર, આટલું તો કઈ તું એ સરપંચ શું કરે યાર? બાથરૂમ આવે જ કઈ, હમણાં બધું કામ બંધ પડ્યું હમણાં એમ.
કે કાગળિયો જોઈતો તો કો કાગળિયો હું આલું.
કાગળિયોનું તું રવા દે, થોડા ઘણી જપ એમ બોલ, તો તારા ઉતાવળ હોય ને તો હવે જપવું જ પડે, બરાબર? કશું થાય એવું નથી હમણાં એમ. હું તને શું કહું, તું કાગળિયો તો રવા દે, કાગળિયો તો હું આમ સેટિંગ કરી દે, પણ તું એક કામ કર.
હા,
આ દેખ, હવે તારે શું ખબર, સાહેબોને બધું લાલચ જોઈએ યાર, ટકાવારી રોકી સાહેબ. તું એક કામ કર, દસ હજારનું સેટિંગ કર તો જલ્દી ફટાફટ કરી દઈએ આપણે.
પેલા તો હાલ એમ કરે તમે તો આ કેમ કરે?
એ દસ હજાર રૂપિયા તમે આયલા વાત સાચી છે, પણ એ તો મામલતદાર સાહેબ ખાઈ ને. હવે મામલતદાર સાહેબ ખાઈ જાય વાત સાચી છે. હવે મામલતદાર સાહેબ બદલી દીધી મામલતદાર સાહેબની, હવે એ મામલતદાર સાહેબ જતા રહ્યા, હવે પણ પીડિયા સાહેબની પાછા દસ હજાર આલવા પડે. એવું મારા ઘરના તો નહીં આલું ને યાર.
ના, હા તો તમને હું પૈસા આલું તો તમે કરી દો ને જલ્દી.
હા હા હા, જલ્દી દીધા હે.
હા તો
આ દસ હજાર રૂપિયા આપે ને તો મારા બાથરૂમ થઈ જાય. મારા બાથરૂમમાં પેલી ટાઈલ્સ બાકી છે, એટલે ટાઈલ્સ વીઆઈપી બાથરૂમ વાગી જાય તો મારે હું બાથરૂમમાં સોન એકદમ બધા પાણી પાણીની બધી વ્યવસ્થા થઈ ગઈ, ખાલી ટાઈલ્સ જ બાકી છે ને. આ દસ હજાર આપે એટલે તરત જ ટાઈલ્સ જ કરી દેવાની છે. ઠીક છે ભાઈ, તું દસ હજાર રૂપિયાનું સેટિંગ કરી દે.
હા તો હું દસ હજાર રૂપિયા લઈને આવું.
હા ઠીક છે, દસ હજાર રૂપિયા લઈને આવજે, બરાબર? હા, હడ్ડી ને હડ્ડી થઈ જશે, હું બોલ્યો ને હડ્ડી થઈ જશે.
હા, પણ હડીને થઈ જવું જોઈએ.
જા. હવે અમને બાથરૂમ જોઈએ છે, મારા બાથરૂમમાં ઠેકાણા નથી. હવે બાથરૂમમાં અઘી એવા દેખાય છે ને કે બાથરૂમ જોઈએ. હું બાથરૂમમાં એવું બનાવવા માટે સરપંચ બનેલો છું? સરપંચ હું કા બનું? પોતાનું કરવા સારું બનવું.
ખાલી એક વર્ષે જતો વળે હું પાછો એ સરપંચ યાર મોટું દાબુ કરી દીધું ને. હમ પાછી તારી સાઈઝ મારી હે દેખાય કેવા સરપંચ દેખાય. લો યાર. ઓ રામ રામ સરપંચ સાહેબ.
ઓ રામ રામ ભાઈ, રામ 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 રામ. બેહો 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 બેહો. અરે નહીં નહીં નહીં, નેસે નેસે નેસે, આ નેસે તમારા બદલે નેસે ભાઈ સાહેબ, તમારા બદલે જ બાંધી. બેહો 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 બેહો. આ તો ઉપર સરપંચ સાહેબ બે.
બરાબર.
હા, આપણે બેહવાનું, તમે નેસે બેહવા તમારે.
હા હા.
હા બોલો, તમે આટલા સુધી આવવું પડ્યું?
હા, એક વર્ષે જતો પાછો વળ્યો હું.
હા, એ તો મને ખબર પડી, એક મહિને તમે આયા. બોલો ને, પણ આયા કમ હતો તો આયા હો.
પડ્યો ને
બોલો, બનાવ્યું ને ગોળ હમણાં જ બનાવ્યું.
તમે તો આ જોરદાર બોર બનાવી દીધું. હમ બરાબર.
હમ બોલો.
તો એમ કેતો કે હવે હવે મારે સુમાહુ આવી ગયું બરોબર, એ તમને ખબર હશે.
હા કેમ કહેતા, બોલો. સુમા તો તમારે એટલું થોડું વાઈ બધું ને આવ્યું હે ને.
હા, બધું આવ્યું એટલે મારે ખેતરમાં પાળ તૂટી ગઈ.
હા, પાળા તૂટી ગઈ. હા હા
હા, એક વર્ષ પહેલું તમને કાગળ આવી ગયો હતો કે ચેકડેમ બનાવવાનો, બરાબર?
હા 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 બરાબર. આપણે પેલા વોટ લેવા આવ્યા વખતે તમે, હા બરાબર, હા હા બરાબર.
વોટ લેવા આવેલા, બરોબર ને? તો એ જૂતી જમશું આપણે.
બીજું તમને કેમ શું એમ લાગે?
હે,
આ જોઈને કેમ શું એમ લાગે?
મારે સારું બધું આમ હજુ એમ લાગે એવું હે.
ના ના ના, આમાં નથી જોયું.
હા
કાગળે તમારો હી મને ફોન પડ્યો હે.
હા.
હું કાલે જ કડણે ગયો અને તમારા બદલે જ જોતો, પણ હમણાં હું કે જે પાળાવાળી સિસ્ટમ હમણાં બંધ થઈ ગઈ છે, બરાબર?
બરાબર.
એટલે હમણાં બધું કોમ જ ઠપ પડ્યું હે. એટલે તમે બીજું પાળાવાળું ભૂલી જાવ તો સારું હતું એમ કેતો તો હું તો.
પણ એમ કે સુમહા પાર તૂટી ગયા છે બધા, તમે તો ચાયડો હું પેલું એમ કહેવાનું હતો.
પછી ચમ કે હા, પણ સુમામાં પાળા તૂટી જાય વાત સાચી છે, પણ એ તો મારે થોડું જોવાનું હોય ને ભાઈ. હે, તમારા પપ્પાને તમારે જોવાનું હોય ને, બરાબર? મારી ખોટી હોય તો તું કે.
એ વાત
હા, તો હું થોડો પેલો ભણતો ભણતો એટલે મને બધી ખબર પડે. કહેવાનો મતલબ એમ મારો કે તમે પાળા તૂટી ગયા વાત સાચી છે, પણ એ તો તમારે જ કરવાનું હોય, હું થોડો એમ કરી આલું એમ.
બરાબર. એ
હા બોલો.
કાગળ આવ્યો તો થોડુંક સરકારી આવ્યું તો સારું એમ.
સરકારી તો પણ હવે આવે જ છો હોય બધું, સરકારી બધું બંધ થઈ ગયું યાર.
એવું એમ?
હા, તમારે તલાટી સાહેબ મળો, કોઈ પણ નહીં મળો તમે, હું તો સાચી વાત કહું, હવે બંધ થઈ ગયું બધું, પાળા પાળા બધું બધું બંધ એમ. હમણાં તો કશું કોઈ લાભ જ નથી આવતું, તો પછી કઈથી આલવું એમ.
બરોબર. પણ એમ કેતો સરપંચ સાહેબ, જો તમે ચૂંટણી આવી બરોબર, તે વોટ ફોટ અમે આયલા તમને બરોબર, તમને જીત આયલા કે આ કોમ કરી સરકારે થોડું ઘણું માલ નહીં બરોબર, પણ તમે તો કશું કરતા જ નથી.
હા બોલો ને. હા હમ આલે આલે, હા હા જીતા. હમ હા અરે વાત સાચી, તમે મને વોટ આલ્યા, તમે જીતાડ્યા બરાબર, પણ એ બહુ તારા એકલા વોટથી તો જીતી ગયો નથી, આખા ગામના વોટથી જીત્યો બરાબર. આખા ગામે વોટ આલ્યા તારે હું જીત્યો, આખા ગામનું કોમ નથી થયું, તારું કઈથી કરવાનું એમ.
બરાબર. એવું એમ?
હા હવે તારે જરૂરી હે, હું કાલે પાછો કડાડે જવાનો, તો તારો કાગળિયો પાછો તો પેલા સાહેબને પૂછી જોવે કે ભાઈ આ પેલા વિક્રમભાઈ નું હું થયું, બરાબર, તમારું થાય તો હું કરી દે.
બરાબર.
ઓમનો પાળો આવ્યો હતો, પણ ઓમના પાળામાં તો પેલું બાથરૂમ કર્યું મારે, એ ઓમનો પાળો હવે આપવાનો જ હોય, એટલે આ ઓટા મારે કરી તાણે બીજું હું.
હા તો સરપંચ સાહેબ અમે જઈએ તાને.
હારું હારું જો આવજો ભાઈ. હા કે
એ સારું, તમને જોઈ લે હું અભિયાન.
હારું હારું ભાઈ, જોઈ લો તો જોઈ લો. હવે એવું કે તમને જોઈ લે, હવે જે જોવું હોય જોઈ લો તાણે બીજું હું. હવે મારા સરપંચમાં વળતું ઊભું રહેવું નથી, આ તો અત્યારે લેવાય નથી, સરપંચમાં તો અત્યારે નથી, સરપંચમાં સારું આ બધું બનાવી લીધું, આપણે શું કરવું હવે સરપંચમાં ઉભા રહીને? જાય જનતા તેલ લેવા, આપણે કોઈ લેવા દેવા નહીં.
ઓહો રણછોડભાઈ, તમે ક્યાં જતા?
ચોથી ના આવો તમે. હવે સરપંચને ઘેર જાઓ.
એવું એમ?
હા,
તો હું શું સરપંચને તો જતા?
સરપંચ વાત થોડી કવળી કરે હે અને કશું નહીં.
હું કીધું તમને પણ
હવે તો કીધું મને તો, પણ હવે હું એ આપણા વાળી કરવા પડવાની.
એવું મારે એમ એમ જ લાગ્યું હે.
હા,
હું જો પણ આ ટેડ ડેડી વાત કરે સરપંચ બરોબર. હવે સરપંચ હા જો ને તો આપણે આમ કેવું કર્યું છે, તાઈ હાઈસ મારી છે, એને તો બાથરૂમ અહીં આપણે કશું આવતું નથી બરોબર.
હમ બસ
તો આપણે હવે હે ને બધા પૈસા ખર્ચેલો હોય સરપંચ, જે આપણે સીધો હવે તલાટી સાહેબ ગમે તે કરવાનું હોય, અરજી અરજી કરીએ હમ એ કરવાનું હોય તો સરપંચ સીધું થાય.
અરજી હરજી કરવી પડે.
તો સારું હેડો તાને મળું હવે.
હમ સારું, મળી રહે.
હા, અરજી કરી છે એ બરાબર જ કરી છે. જો તો સરપંચને ઘેર આ મોટી મોટી ગાડીઓ ઊભી કરી છે. આજે એનું કામ લઉં છું હું. ઓ સરપંચ સાહેબ,
હા હા બેહો બેહો, ઓ તલાટી સાહેબ આવો આવો, બેહો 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 બેહો.
અહીં બેઠો, અહીંયા આવ્યો.
હા તો બેહો સાહેબ.
સરકાર શું અહીંયા ખુરશી લાગ
અરે સાહેબ લાવો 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 સાહેબ, લાવો લાવો લાવો. તલાટી સાહેબ તો આવી જાય છે મારા ભાઈ, કોઈ કોઈ કાઢે. લો સાહેબ, લો બેહો, લો સાહેબ.
અહીંયા
બે બે બે. અરે ઓહો સાહેબ, તમે મારા ઘરે મને કીધું તો હું તમારા ચરણોમાં આવ્યો, તો તમે મારા ચરણોમાં હું લેવાય?
હું હું તારા ચરણમાં પડું?
અરે ના ના સાહેબ, ના સાહેબ, ના, બોલો સાહેબ, સાહેબ સાહેબ બોલો બોલો સાહેબ, કેમ આ ગરમીમાં વાત નહીં કરો?
હે, હું મારા બાપના ચરણમાં નહીં પડ્યો હજી.
આટલા બધી આવવું પડ્યું?
આવું પડે એમ છે, ગામના લોકોએ અરજી કરી છે તમારા ઉપર.
આ શિયાળી માં કોઈ કઈ ગઈ ચા બા માર બનાવો.
નહીં, હવે ચા નહીં પીતો, ચા નહીં પીવો.
અરે સાહેબ, ચા બનાવી સ્પેશિયલ
પહેલી વાર કામની વાત કરો.
બોલો બોલો સાહેબ, શું છે કામ? બોલો.
આ ગામના લોકોએ અરજી કરી છે તમારા ઉપર.
હે, કયા લોકો ઘરે અરજી કરી છે?
આ કાળુ કાકાએ કરી છે, ઉજમા કાકાએ કરી છે અને શાંતાબેને કરી છે.
ઓ તારી માની, આમનું કામ કરી નાખ્યું હોત તો સારું હતું. આ લોકો તો મારા પર અરજી કરી નાખી. અરે રોમ રોમ રોમ, હવે શું કરવું? હવે મારે લેવાઈ જવાની છે. હે સાહેબ, કયું કામ નથી કર્યું મેં?
આ બાજુ, આ બાજુ જો, આ બાજુ
જો બધું કામ કર્યું છે. જો સાહેબ, બધા જ કામ કરી નાખે.
શું કામ કર્યું છે
બોલો હું છે?
તમે? આ બાથરૂમ નહીં બનાયા, લોકોને ઘરે પાળા નહીં બનાયા,
હા બરાબર છે. અરે સાહેબ, મારા મટીરિયલ તો હું હમણાં નાખી દીધું, પણ ચોમાસામાં લોકોને મકી મકી કરી મટીરિયલ કઈ નાખવું મારે?
એ વાત તારી સાચી.
હા તો
અને આ બીજાના ઘર પણ નહીં આપ્યા.
અરે સાહેબ, પણ મટીરિયલ કઈ રીતે નાખવું એમ? હમણાં ચોમાસામાં પાયો કઈ રીતના ગોળાય? કામ તો હમણાં કરી દઉં. આ લોકો બધા લુચ્ચે જશે.
અને અને બીજું, આ નિશાળના પેલા બે કરોડ રૂપિયા આવ્યા, એ શું કર્યા?
બોલ ને સાહેબ, બંગલો બોધી દો ને. આ બંગલો, અરે સાહેબ, બંગલો બોધી દો મારે.
આ બંગલા જ બધા છે એવું સરપંચ એટલે આવ્યા હતા તમે?
અરે સાહેબ, પણ
આ લોકોએ અરજી કરી છે, હવે શું કરવાનું બોલો?
કઈ નહીં સાહેબ, હું કરી દે કામ, હું કરી દે કામ.
કરી દે એમ નહીં, તમારા ઉપર ચાર કરોડ નો જુર્માનો લાગે છે.
ના ના કરી દે સાહેબ. ઓ તેરી ચાર કરોડ તો, અરે સાહેબ, ચાર કરોડ નો કેસ તો હતો છે, એક વાત તો શું નથી હતી તો.
ચાર ચાર કરોડ થઈ ગયા તમારા. લો સાઈન કરો.
સાહેબ
સાહેબ, આ મારા હાથમાં નથી. લો આ તમારી અરજી, બરાબર?
સાહેબ ચા બનાવીએ સાહેબ, સાહેબ સાહેબ સાહેબ.
ના ના, ચા નહીં પીવી.
ઓહો, આ ચાર કરોડ નો કેસ ઠોચો મારા ઉપર. ચાર કરોડ તો હું કમાયો જ નથી યાર. આજ તો મારા લોકોની મોરસ બિયારના પૈસા આલીને વોટ લીધેલા, એક પૈસો તો નહીં નથી. આ સાહેબ ને મારા મનાવવો પડે યાર, ગમે તે નહીં તો બરે મને કાળિયાને ફોન કરવા દે. હલો, અરે કાળિયા, અરે મારા ભાઈ અઢી માટે તું સરપંચ બની જા ને યાર. આ ચાર કરોડ મારા ચોથી કાઢવા નથી બનવું. તારી મારી લાગી પડી યાર. હવે મારા તલાટી સાહેબ ને મનાવવું જ પડે યાર. અરે હવે સાહેબ ને મનાવવું પડે યાર, ગમે તે કરવું પડે સાહેબ નાહી દો. અરે સાહેબ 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 સાહેબ, બધા કામો કર દઉં પણ અરજી પાછી કર દો સાહેબ.
એક વાર અરજી થઈ જાય પછી કેન્સલ ના થાય.
અરે સાહેબ, ગમે તે કરો, તમારે પોગે પડું સાહેબ.
પોગે નહીં, મારા હાથમાં નથી યાર એ.
અરે સાહેબ, થાય થાય બધું થાય સાહેબ, સાહેબ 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 થાય,
ના ના થાય યાર, એક વાર અરજી થઈ જાય પછી કઈ નહીં.
થઈ જશે સાહેબ, થઈ જશે. અરે સાહેબ સાહેબ, તમારા પોગે પડું સાહેબ, થઈ જાય,
ના પોગે નહીં પડો તમે, પણ ના થાય.
થઈ જશે સાહેબ. કંઈક સેટિંગ કરો ને સાહેબ, સેટિંગ નહીં થાય કશું?
એ મારે ઘરે છોકરા બેરા હે, સેટિંગની વાત નથી કરે
અરે સાહેબ, એ સેટિંગ ની વાત નથી કરતો હું.
તો કેટલા આપે બોલ?
હજાર
લાખ લાખ લાખ.
લાખ એમ ને?
હા.
હાથ લાવવાનું કઈ કરું, અરજી પાસે આપી દે મને.
ના સાહેબ, તમે અરજી વાળો ચોપડો મને પાછો આપી દો. હું કાલે આ બધું ઓફિસમાં લઈને આવી જાઉં. તમે પાછો બીજો એફઆઈઆર ફાડ દો તો.
હા તો લાખ રૂપિયા ક્યારે આપી?
હે, ઓફિસે આવો ને, ઓફિસે ઓફિસે આવીને આપી દો.
હા તો ઓફિસે.
હા સાહેબ, હા સાહેબ, આવજો.